હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું હોટલ જેવી જ દમ બિરયાની, વેજ દમ બિરયાની. એકદમ સરસ ટેસ્ટી બને છે અને ઘરમાં બને છે એટલે આપણે ચોખ્ખી તો હોય જ છે. તો ચાલો શરૂ કરીએ. તો બિરયાની બનાવવા માટે આપણે બાસમતી ચોખા લીધા છે, અડધો કપ ચોખા લીધા છે. એને આપણે 2 વખત ધોવી અને 10 મિનિટ માટે પલાળી રાખેલા. હવે એને આપણે કૂક કરવાની છે. આમાં આપણે બાસમતી ચોખાનો જ ઉપયોગ કરવાનો. તો કૂક કરવા માટે આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું. તો આપણે અડધો કપ જેટલો ચોખા લીધેલા તો 3.5 કપ જેટલું આપણે પાણી એડ કરીશું. પાણી થોડું વધઘટ હશે ને તો ટેન્શન નહીં લેવાનું, કારણ કે આપણે ભાતને ઓસાવાના છે. એટલે આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું ગેસ ચાલુ કરીને. હવે એમાં આપણે થોડા ખડા મસાલાને એવું એડ કરવાનું છે. તો પહેલાં આપણે 2 સ્લાઇસ લીંબુની એડ કરવાની. એનાથી આપણા બિરયાનીના જે ભાત બનાવીશું ને એ સરસ વ્હાઈટ થશે અને ખુલ્લા ખુલ્લા થશે. પછી એમાં આપણે તજ, 2 ઇલાયચી, પછી 3થી 4 લવિંગ અને 1 તમાલપત્ર એડ કરીશું. અને પાણીને આપણે ગરમ થવા દેવાનું છે. ઉકળશે એટલે સરસ તેજાની સ્મેલ એમાં બેસી જશે. ત્યાં સુધી આપણે બીજી સામગ્રીની તૈયારી કરી દઈશું. તો એક મોટો બાઉલ લીધો છે, એમાં આપણે 1 કપ જેટલું દહીં એડ કરીશું. દહીં આપણે વધારે મોડું એ નહીં કે વધારે ખાટું એ નહીં, એ રીતનું આપણે લેવાનું છે. હવે દહીંને આપણે સરસ ફેટી લેવાનું છે. થોડા પણ લમ્સ ના રહે એ રીતે આપણે એકદમ ક્રીમી થાય એવું દહીંને આપણે ફેટી લેવાનું. દહીં ફેંટાઈ જાય એટલે આપણે એમાં મસાલા કરીશું. તો આપણે બેઝિક મસાલા જ થશે. એક અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 મોટી ચમચી જેટલો આપણે બિરયાનીનો મસાલો આવે છે, વેજ બિરયાનીનો મસાલો એડ કરીશું. તૈયાર મસાલો જ મેં લીધો છે, એ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. હવે સરસ બધું મિક્સ કરી દઈશું. આપણે શાકભાજીના ભાગનું પણ મીઠું એડ કરી દેવાનું છે. હવે એમાં આપણે હાથે શાકભાજી પણ એડ કરી દઈશું. તો આપણે એક ગાજર લીધું છે, કેપ્સિકમ અડધું લીધું છે, બીજું પછી એમાં આપણે ફ્લાવર એડ કરવાનું છે. તો અડધી વાટકી ફ્લાવર લીધું છે અને અડધી વાટકી બટાકા લીધા છે. તમે શાકભાજીમાં તમે ફણસી, વટાણા એ તમે પણ ઉમેરી શકો. હવે બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. દહીંનું સરસ કોટિંગ થાય શાકભાજી ઉપર એ રીતનું આપણે દહીં લેવાનું છે. જો થોડું દહીં ઓછું લાગે તો તમારે થોડું દહીં ઉમેરી લેવાનું. અને આ રીતે આપણે સરસ મિક્સ કરી લઈશું શાકભાજીની.
આ રીતની બનાવશો તો આપણું સરસ બિરયાની તૈયાર થાય છે. તો સરસ મિક્સ થઈ ગયું છે અને સરસ દહીંનું કોટિંગ આપણા શાકભાજી ઉપર થઈ ગયું છે. હવે એને 10 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે પાણી ચેક કરી લઈએ તો સરસ જો ઉકળી ગયું છે. એમાંથી આપણે આ લીંબુની સ્લાઈસ કાઢી લઈશું આપણે. એનું સરસ ફ્લેવરે બેસી જશે અને આ તમાલપત્ર પણ આપણે કાઢી લઈશું. તમે બીજા ખડા મસાલા કાઢવા હોય તો એ પણ કાઢી શકો, હું ખાલી તમાલપત્ર કાઢી લઉં છું. એની ફ્લેવર તો સરસ બેસી જ ગઈ હોય છે. હવે પાણી ઉકળી ગયું છે, એમાં આપણે જે થોડું મીઠું નાખી અને ભાત પલાળીને રાખેલા એ આપણે એડ કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું. હવે ભાત પલાળીને રાખેલા એ એડ કરી દઈશું. સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. ભાતને એકવાર આપણે મીઠામાં મિક્સ કરીશું. ભાતને આપણે વધારે કૂક નથી કરવાના, 80% જેટલા આપણે કૂક કરીશું, કારણ કે પાછળથી આપણે જ્યારે દમ આપીશું એ વખતે પણ સરસ કૂક થશે. ભાતને કૂક થવા દઈશું. તો જો ભાત સરસ આપણે આ રીતે જોશો તો કટ થશે પણ મેશ નહીં થાય. જો આ રીતના ભાત આપણે થાય એવા આપણે ચડવા દઈશું. તો ભાત સરસ 80% કૂક થઈ ગયા છે. હવે પાણી નિતારી લઈશું અને આ રીતે એક મોટી પ્લેટ લઈ એમાં આપણે ખુલ્લા કરી લેવાના. જો ગરમ હશે ને તો એની પ્રોસેસ ગરમ ચાલુ રહેશે ને તો ભાત પાછા મેશ થઈ જશે, એટલે આ રીતે ખુલ્લા કરી લેવાના. હવે આપ એક કઢાઈ લઈને એમાં થોડું વધારે તેલ એડ કરવાનું, 5થી 100 ચમચી જેટલું તેલ એડ કરી અને આપણે બે મોટી ડુંગળી લઈ અને ઊભી સ્લાઇસ કરી લીધી છે, એને આપણે તળવાની છે. એકદમ સરસ ગોલ્ડન થાય એવી તળી અને એનો બિરસ્તો બનાવવાનો છે. બિરયાની હોય એટલે બિરસ્તો હોય જ. તો આ રીતે આપણે ફાસ્ટ ગેસ પર જ આપણે ડુંગળીને તળી લઈશું. તો સરસ આપણે તમે જોઈ શકો છો ડુંગળી સરસ આપણે તળાઈ ગઈ છે અને એકદમ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે એને આપણે પ્લેટમાં લઈ લેવાની છે, વધારે નથી કરવાની, નકર કાળી થઈ જશે. તો આ રીતે આપણે તેલને ઉતારી અને એક પ્લેટમાં લઈ લઈશું. હવે એ તેલ વધારે તેલ હતું એટલે એમાં થોડું થોડું કાઢી નાખ્યું અને એ ફ્લેવરવાળું તેલ જ લેવાનું આપણે. એમાં આપણે હવે બીજી બે મોટી ડુંગળી લઈને પણ સ્લાઇસ કરેલી છે એ આપણે એડ કરી દઈશું. તેલ વધારે હોય તો થોડું કાઢી લેવાનું અને એને આપણે થોડી ગોલ્ડન થાય એવી ચડવા દેવાની છે અને આપણે વધારે ચડવા નથી દેવાની, થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું. થોડો ક્રંચ હશે તો સારો લાગશે આપણો બિરયાનીમાં. તો સરસ આ જો થોડો જ કલર ચેન્જ થયો છે. હવે એમાં આપણે જે શાકભાજીને દહીંમાં પલાળીને રાખેલા ને એ આપણે એડ કરી દેવાના છે. મસાલા તો આપણે બધા કરી જ દીધા છે, એટલે આપણે એ રીતે એડ કરી અને સરસ મિક્સ કરી લેવાનું.
અને આપણે શાકભાજીને હવે કૂક કરવાના છે. તો શાકભાજીને આપણે વધારે નહીં, એ પણ આપણે 80% જેટલા જ કૂક કરવાના છે. એમાં પણ થોડો ક્રંચ હશે તો પાછળથી ચડશે એટલે સોફ્ટ થઈ જશે. તો ઢાંકણ ઢાંકી અને આપણે એકદમ સ્લો ગેસ પર આપણે 10 મિનિટ જેવું આપણે કૂક થવા દઈશું. ગેસ સ્લો રાખવાનો, એટલે આપણે પાણી એડ નથી કર્યું એટલે સ્લો રાખવાનું. તો જો 10 મિનિટમાં સરસ આપણું શાક ચડી ગયું છે. એ હવે સરસ મિક્સ કરી લેવાનું. હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. આ રીતે પાછળથી એડ કરીશું ને તો એની ફ્લેવર સરસ આવે છે. પહેલાં એડ કરીએ તો ચડી જાય છે અને પાછળથી સરસ ફ્લેવર આવે છે. અને હવે 1 મિનિટ પાછું આપણે ચડવા દઈશું. તો 1 મિનિટ થઈ ગઈ છે અને શાક આપણું સરસ કૂક થઈ ગયું છે. હવે આપણે આ જ કઢાઈમાં આપણે બિરયાની બનાવવાની છે, એટલે આપણે આમાંથી અડધું શાક કાઢી લઈશું. આપણે લેયર કરવાના છે એટલે આપણે અડધું શાક આ રીતે કાઢી લઈશું. તો 4 લેયર થાય ને એટલે આ એક લેયર માટે આપણે શાક રહેવા દઈશું અને બીજું આપણે કાઢી લઈશું. અને આ રીતે સરસ નીચેના ભાગમાં આપણે પાથરી લેવાનું. હવે આપણે બીજું લેયર કરવાનું છે, એ આપણે ભાતનું કરવાનું છે. આ રીતે શાક નીચે સરસ ગોઠવાઈ જાય પછી આપણે અડધા ભાત એડ કરી દેવાના. અડધા ભાત આપણે ઉપર માટે બાકી રાખવાના અને આ પ્રેસ કરવાનું નથી, હળવા હાથે આપણે સરસ એના ઉપર લેયર કરી લેવાનું છે. હજી થોડા ભાત આપણે એડ કરીશું. સરસ હરખા કરી દેવાના, પ્રેસ નહીં કરવાનું. હવે ઉપરથી આપણે થોડા ધાણા એડ કરીશું. ધાણાની પણ ફ્લેવર સરસ લાગે છે. હવે આપણે જે બિરસ્તો બનાવીને રાખેલો એ આપણે અડધો આમાં એડ કરી દઈશું. બિરસ્તા વગર તો બિરયાની અધૂરી, એટલે બિરસ્તો હશે તો એનો ટેસ્ટ સરસ આવે છે. તો હવે આપણે ઉપરથી જે આ બિરયાનીનો મસાલો હતો ને એ એડ કરીશું. એનાથી સુગંધ પણ સરસ આવે છે અને ફ્લેવર પણ સરસ આવે છે. ઉપરથી એડ કરેલો છે તો પેલો શાકમાં તો ચડી ગયેલો, ઉપરથી એડ કર્યો સરસ આવે છે. અને હવે કેસરવાળું દૂધ એડ કરીશું. તો 2 ચમચી જેટલું આપણે કેસરવાળું દૂધ એડ કરીશું. હવે બીજું લેયર કરવાનું. તો જે આપણે શાક કાઢી લીધેલું એ આપણે એડ કરી દઈશું. બધું શાક આપણે એડ કરી દેવાનું અને સરસ આને લેયર કરી દેવાનું. હળવા હાથે આપણે આખા કઢાઈમાં આ રીતે પાથરી દેવાનું. હવે આપણે ઉપર હવે બીજું લેયર ભાતનું કરી દેવાનું. તો ભાત પણ આપણે જે અડધા બાકી રાખેલા એ બધા એડ કરી દઈશું અને એને પણ આપણે પ્રેસ કર્યા વગર હળવા હાથે લેયર કરી દઈશું. બધામાં સરસ આ રીતે પાથરી દેવાનું, એટલે એક હરખી બિરયાની આપણે ચડે અને સ્વાદ પણ એક હરખો બેસે. હવે ઉપરથી પણ આપણે ધાણાને બિરસ્તો એડ કરવાનો છે. તો ઉપરથી આપણે થોડા ધાણા એડ કરી દઈશું અને બિરસ્તો પણ એડ કરી દઈશું.
બિરસ્તો ધાણા એડ થઈ જાય પછી આપણે મસાલો પણ ફરી એડ કરી દેવાનો, એટલે જે મસાલો તો એ આપણે ફ્લેવર માટે એડ કરી દઈશું. બિરયાની મસાલો પેકેટવાળો જ મેં લીધો છે, એ સરસ આવે છે. એસકેનો પેકેટવાળો મસાલો લીધો છે. અને કેસરવાળું દૂધ પાછું 2 ચમચી હતું એ આપણે ઉપરથી એડ કરી દઈશું. હવે આપણે એને નીચે ઉતારીને આપણે જે તવી આવે છે રોટલી કરવાની એ આપણે મૂકી દઈશું અને ગેસ ચાલુ કરી દઈશું. તો તવી ગરમ થઈ જાય એટલે ગેસ એકદમ સ્લો કરી દેવાનો અને જે આપણે બિરયાનીની કઢાઈ હતી એ ગેસ પર મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકી દેવાનું. આપણે ગેસ એકદમ સ્લો કરી દેવાનો અને પછી ઢાંકણ ઢાંકી અને ઉપર આપણે વજન મૂકવાનું છે. તો જે આપણે ખલદસ્તાનો આવે છે ખલ એ આપણે મૂકી દીધો છે, તો પ્રેશરથી હવા બહાર નહીં નીકળી અને અંદર સરસ બિરયાની કૂક થઈ જશે. તો આપણે 10 મિનિટ જેવું થવા દઈશું એકદમ સ્લો ગેસ પર. હવે આપણે ચેક કરીશું તો તમે જોઈ શકો છો એટલી સરસ સુગંધ આવે છે અને આપણી બિરયાની કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો આ બિરયાનીને સર્વ કરીશું. તો આપણે વચ્ચેથી હલાવવાની નથી કે વચ્ચેથી નહીં લેવાની, આ રીતે સાઈડમાંથી શેક નીચે સુધી જારો જવા દઈ અને આ રીતે લઈ લેવાની. તો તમે લેયર જોઈ શકો છો, એકદમ સરસ લેયર દેખાશે, વ્હાઈટ યલો સરસ કલર પણ દેખાશે. તો આપણે પ્લેટમાં સર્વ કરવા લઈ લઈશું અને સાઈડમાંથી જ લેવાની, વચ્ચેથી હલાવીને નહીં તો બહાર જેવી જ લાગશે. તો જો હું પ્લેટમાં લઈ લીધી છે, તમે જોઈ શકો છો જે બહારથી લાવીએ આપણે અમુક યલો કલર, અમુક રેડ, અમુક વ્હાઈટ, એ રીતની જ આપણી બિરયાની તૈયાર થાય છે. તો એકદમ ટેસ્ટી એવી આપણી બિરયાની તૈયાર છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.